તો એમનું ગૃહસ્થ જીવન સારું હશે. નિર્દોષ રેખા એટલે કોઈ પણ ખરાબ સાઈનો વગરની લાઈન રેખા હોય એટલે નિર્દોષ રેખા કહેવાય, બરાબર? એમાં યવ હોય, કુઠાર રેખા હોય, જાડી થઈ જતી હોય, એ બધી થોડી મુશ્કેલીવાળી આવે. પણ જ્યારે આ એના ગોળાર્ધમાં પૂર્ણ થતી હોય, અહીંયાથી આપણી કુટુંબની બાબતો જોવાય, બરાબર? અહીંયા જેટલી પણ અપ લાઈનો હશે તો આપણા સ્નેહીઓ સાથેનો આપણો સંબંધ સારો હશે, એના સપોર્ટ આપણને વધારે મળે. આપણે આવી રીતે આંગળી, ટચલી આંગળી ભેગી કરીને અંગૂઠા સાથે, ત્યારે પણ અહીંયાથી આપણે જોઈ શકાય છે અહીંયા આગળ, બરાબર? એ ક્યાંક ને ક્યાંક કાપતી હશે તો એનાથી મુશ્કેલીની બાબત આવતી હશે. મૂળમાં જતું હશે, બરાબર? મૂળમાં જ્યારે પણ જતું હશે એ જાતક ભલે નાનો સંતાન હશે તો પણ ફેમિલીની જવાબદારી સારી રીતે નિભાવતો હશે. ટૂંકી હશે તો એને ક્યાંક ને ક્યાંક જાતક સારો હોય પણ ટૂંકી રેખા હોય તો ક્યાંક ને ક્યાંક એને ભણવાનું દૂર થયું હોય, એની જોબ દૂર થઈ હોય, એવું જ બનવાનું, બરાબર? એને એને જવાબદારી નિભાવવાની આવશે. એ વખતે કૌટુંબિક બદલાવની બાબત આવે, બરાબર? એવી બાબત પણ આવે, આવી ટૂંકી હોય તો, બરાબર? એ પણ હોઈ શકે છે. પણ મુશ્કેલીવાળી હોય, જેનાથી જાતકને ઇફેક્ટ પડવાની હોય તો જ એ સાઈન આવે. આથી ક્યાંક ને ક્યાંક એની ભાગ્ય રેખા આવી રીતે અટકી જતી હોય, ક્યાંક જીવન રેખામાં આવી રીતે અમુક સમય એનો ગેપ પડતો હોય, બરાબર? આ જે છે એ ગેપ પડતો કહેવાય, આ જે છે એ ઓવરલેપિંગ કહેવાય, બરાબર? આ રેખા અહીંયાથી અહીંયા સુધી જાય છે, ત્યાંથી આ બીજી શરૂ થાય એટલે ઓવરલેપિંગ છે. આ જે ગેપ પડતો હોય તો એ અંતર પડે છે. તો આટલા ગાળામાં જે અંતર પડતું હોય તો એ મુશ્કેલી વાળું આવતું હોય. અને જ્યારે પણ જીવન રેખા કોઈ પણ આડી રેખાની નીચે આવીને અટકી જતી હોય અથવા તો મસ્તક રેખાની નીચે આવીને અટકી જતી હોય અને આગળ કોઈ સાઇન ના હોય તો એ વધારે મુશ્કેલી, કેરિયરમાં મોટી મુશ્કેલી, મોટું પરિવર્તન આવવાની બાબત બનશે.